કેવોરી લીઝ ઉદ્યોગના પડતર પ્રશ્ન અંગે કલેક્ટર કચેરી આવી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. BHAVNAGAR જિલ્લાના કવોરી ઓનર્સ એસોસિએશન દ્વારા કવોરી ઉદ્યોગને લગતા લાંબા સમયથી પડતર પ્રશ્નોના ઉકેલ આવેલ નથી. હાલમાં પર્યાવરણીય મજૂરી અને ખાણકામ આયોજન કારણોસર ગુજરાત રાજ્યની અંદાજિત સાઠ ટકાથી વધુ ખાણોનું રોયલ્ટી એકાઉન્ટ બંધ કરી ઉદ્યોગને બંધ કરવામાં આવેલ છે. તેમજ અન્ય અનેક પડતર પ્રશ્નોને લઈ Gujarat Black Trap Quarry Industries Association દ્વારા વારંવાર સરકાર સમક્ષ રજૂઆત કરાઈ છે, જે તમામ પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા Gujarat Black Trap Quarry Industries Association દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદન આપી રજૂઆત કરાઈ હતી અને કવોરી ઉદ્યોગના લગતા પ્રશ્નોને ઝડપથી ઉકેલ આવે તેવી માંગ કરવામાં આવી હતી.
થી ત્રણ વખત સરકારે લિખિતમાં બાંહેધરી આપીને સમાધાન કરેલું છે, પણ પછી આજ સુધી એનું કાંઈ નિરાકરણ આવેલું નથી. અને અત્યારે હાલ આખા રાજ્યનું છે.
આખા રાજ્યનો પ્રશ્ન છે.
અરે દરેક જિલ્લા અમે એસોસિએશને કલેક્ટર સાહેબને આવેદન આપીએ છીએ.
સાઠ ટકા એટીઆર રસ્તા પર સરકારે બંધ કરેલા.
અત્યારે ઈસી ને માઇનિંગ પ્લાનના હિસાબે લગભગ સાઠ ટકા લીઝો બંધ છે. એના સમર્થનમાં અમે અત્યારે સમગ્ર લીઝ હોલ્ડરોએ કામ બંધ કરેલું છે. આ એ
ઓકે.
ઓકે, આપનું નામ ને હોદ્દો.
BHAVNAGAR જિલ્લા બ્લેક સ્ટોન ક્વોરી એસોસિએશનના પ્રમુખ ભૂપતસંગ એલ પરમાર.
આ શું આજે રજૂઆત કરવા આવ્યા છે અને શું
આજે રજૂઆત અમે બીજી તારીખથી ઓલ ગુજરાતમાં અમારે ક્વોરી અને લીઝો અમે કામકાજ બંધ કરેલ છે. એને સમર્થનમાં આજે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર અને જાણ કરવા માટે આવ્યા હતા.
કારણ શું છે અને શું તમારી માંગ?
કારણ એ છે કે જે અહીંયા જે ઉપસ્થિત છે એ બધા એક એક હેક્ટર, દોઢ દોઢ હેક્ટર, બબ્બે હેક્ટર એવા નાના લીઝ હોલ્ડરો છે અને એનો ક્વોરીનો ઉદ્યોગ કરતા હોય છે. અને જે અમારો બ્લેક ટ્રેપ છે એ ગૌણ ખનીજમાં આવે છે. એમાં સરકારે જે માઇનિંગ પ્લાન અને એન્વાયરમેન્ટ ક્લિયરન્સનો જે નિયમ આવ્યો છે એ વાયેબલ નથી. એના માટે અમે રજૂઆત કરીએ છીએ અને અમારી રજૂઆત છે કે અમારા ગૌણ ખનીજમાંથી ઈસી અને માઇનિંગ પ્લાનના નિયમો દૂર કરે.
હડતાલ તમે કરી છે, રજૂઆત અત્યારે બંધ કરી છે, કેટલા દિવસ સુધી બંધ રહેશે અને આવનારા સમયમાં તમારો શું પ્લાન છે?
અત્યારે જે આ ઈસી અને માઇનિંગના હિસાબે લગભગ ગુજરાતની સાઠ ટકા જેવી લીઝો ઓલરેડી બંધ જ છે, સરકારે જ બંધ કરેલી છે.
સરકારે બંધ કરી.
અને એના સમર્થનમાં જ અમે જે ત્રીસથી ચાલીસ ટકા અત્યારે જે ચાલુ ધંધા હતા એને અમે એના સમર્થનમાં બંધ કરી અને એને સહકાર આપીએ છીએ. અને જ્યાં સુધી આનો નિકાલ નહીં આવે ત્યાં સુધી અમે બંધ, અમારો ધંધા રોજગાર બંધ રાખશું.